GTSHETH વિદ્યાલય, ધોરણ 11, 12 કોમર્સ, વિષય અર્થશાસ્ત્ર, પાઠ આઠમો, ભાગ બીજો. પહેલા ભાગમાં આપણે પ્રસ્તાવના, કૃષિ ક્ષેત્ર વિશે આજે આપણે માહિતી લઈ રહ્યા છીએ. એમાં પ્રસ્તાવના જોઈ, ત્યાર પછી અર્થતંત્રની કરોડરજ્જુ સમાન આ ખેતી છે આપણી કૃષિ, એના વિશે આપણે જોયું કે ભારત દેશ ખેતી પ્રધાન દેશ હોવાને કારણે એક આપણી બધી જે ઉત્પાદન થાય છે અને લોકો જે એમાંથી રોજગારી મેળવે છે અને આપણને જે અનાજ પૂરું પાડે છે, એટલે કરોડરજ્જુ સમાન છે. જો એમાં સ્થિતિ નબળી પડે તો આપણા ગરીબાઈ અને રોજગારીના પ્રશ્નો ઊભા થાય. ત્યાર પછી ભારતમાં કૃષિ ક્ષેત્રની વર્તમાન સ્થિતિ અને એનું મહત્ત્વ આપણે સમજતા હતા. આજે કૃષિની સ્થિતિ શું છે અને એનું મહત્ત્વ શું છે એ વિશે ઘણા બધા મુદ્દા છે. એમાં પહેલો મુદ્દો, રાષ્ટ્રીય આવકમાં ફાળો કેટલો છે એ આપણે જોયું હતું કોષ્ટક ઉપરથી કે 50થી 51 સુધી જે રાષ્ટ્રીય આવકનો જે ફાળો છે એ 53.1% જેટલો હતો. જ્યારે ધીમે ધીમે 10 10 વર્ષમાં એ ઘટતો ગયો અને 2011-12માં 13.9%. આમ કેમ થયું એના કારણો આપણે પછી જોશું કે ખેતીનું જે મહત્ત્વ છે ધીમે ધીમે કેમ ઘટતું ગયું. ખેતી પ્રધાન દેશ હોવાથી એનો વિકાસ થવો જોઈએ, પરંતુ જે આઝાદી પછી બીજી પંચવર્ષીય યોજનામાં ઉદ્યોગોને જે મહત્ત્વ આપવામાં આવ્યું અને ઉદ્યોગોનો વિકાસ થયો, ધીમે ધીમે ખેતી એ ભાંગતી ગઈ અને એનું ઉત્પાદન તો જે થવું જોઈએ, વધવું જોઈએ, એને બદલે ઘટતું ગયું છે અને વસ્તીનું પ્રમાણ પણ વધતું ગયું, એટલે અનાજની નિકાસ કરવી પણ એ શક્ય નહોતી. એટલે રાષ્ટ્રની જે આવકમાં ઘણું બધું એ 13.9%, 14% જેવું આજે એનું મહત્ત્વ છે. બીજો મુદ્દો છે રોજગારી. જે રોજગારી વિશે આપણે જોયું કે એમાંથી જે આજે 2014-15માં આમ જોઈએ તો આઝાદી પહેલાં 72% લોકોને રોજગારી મળતી હતી, આજે 2014-15માં 49% લોકોને રોજગારી પૂરી પાડે છે. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. 2001-2માં 58% લોકો ખેતી ઉપર અને ખેતી કરતા ન હોય અને એના ઉત્પાદનમાંથી પોતાની રોજગારી મેળવતા હોય, એના દ્વારા જે ઉદ્યોગો ચાલતા હોય એ બધા તમામ લોકો આવી જતા હોય. પછી નિકાસ અને આવક, જે આપણે ઉત્પાદન કરીએ છીએ એમાં ચા, મરી, મસાલા વગેરેની નિકાસ કરીએ છીએ, એમાં જ્યારે આઝાદીના સમયે 70% જેટલી આપણે નિકાસ કરી શકતા હતા અને આજે આપણે 13-14ની સાલમાં 14.2% જ નિકાસ કરીએ છીએ. ધીમે ધીમે આપણી વસ્તીનું પ્રમાણ વધ્યું છે, એને કારણે આપણે ખેતી તો એટલી જ રહેવાની છે, તો ઉત્પાદન વધારવું જોઈએ, એમાં હરિયાળી ક્રાંતિ લાવવી જોઈએ. હરિયાળી ક્રાંતિ થોડી આવી છે હવે, પરંતુ એટલી બધી વસ્તીને કારણે આપણે નિકાસ કરી શકતા નથી. હવે ચોથો મુદ્દો છે એ જીવન ધોરણ. ત્રણ મુદ્દા યાદ રાખજો: રાષ્ટ્રીય આવકમાં ફાળો, રોજગારી, નિકાસ આવક અને ચોથો જીવન ધોરણ. પાંચમો, કૃષિ ઉત્પાદનમાં વૃદ્ધિ, ઔદ્યોગિક વિકાસનો પાયો. આ બધા જે આપણા કૃષિના વર્તમાન સ્થિતિ કેવી છે એનો પ્રશ્ન પૂછાય તો આ બધા મુદ્દા તમારે લખવા પડે. અને આ છ મુદ્દા સરસ 5 ગુણ માટે પણ પ્રશ્ન પૂછાય અને 3 ગુણ માટે પણ પૂછી શકાય. તો જીવન ધોરણ, ખેતી કરતા લોકોનું જે જીવન ધોરણ છે એ કેવું હતું અને આજે કેવું છે એ, અને કેટલું ઉત્પાદન કરે છે અને આપણી વસ્તીને કેટલું અનાજ પ્રાપ્ત થાય છે એની માહિતી આ જીવન ધોરણ ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભારતમાં જે કૃષિ ક્ષેત્રે લોકોના જીવન ધોરણમાં જે સુધારો કરવાનું કાર્ય સતત કર્યું છે. જે લોકો ભૂખમરાથી એમનું મૃત્યુ થતું હતું, પૂરતું અનાજ ન મળે, પ્રોટીનવાળું અનાજ ન મળે, અમુક પ્રકારનું જ અનાજ મળતું હતું, ફળ ફૂલ જે કહીએ તેનું ઉત્પાદન ઓછું હોવાને કારણે ગામડાઓને ઘણા એવા લોકો હતા કે એમને એ ખરીદી શકતા નહોતા. તો આવા જીવન ધોરણમાં એ સુધારો કરવા માટે જે ઉત્પાદન વધારવામાં આવ્યું અને આજે ઘણું બધું ઉત્પાદન એ ખેતીમાંથી અનાજોનું થાય છે. તો કૃષિ ક્ષેત્ર મહત્ત્વના બે પ્રકારના પાકનું ઉત્પાદન કરવામાં આવે છે. એક તો અનાજ એટલે કે જે ધાન્ય છે એ બધું ધન, જે આપણે અનાજ એટલે ઘઉં, ચોખા, બાજરો, કઠોળ આ બધું. અને બીજું છે એનો બીજો પ્રકાર છે રોકડિયા પાકનું ઉત્પાદન. તો રોકડિયા પાકમાં એ શણ, મગફળી, તેલીબિયા, શેરડી એનું ઉત્પાદન થાય છે. એ ધાન્ય નથી, તો અનાજના પાકમાં મુખ્યત્વે જે બે પ્રકાર જે ધાન્ય છે એને સમાવેશ થાય છે. તેમાં ઉત્પાદિત કરી ભારત સ્વનિર્ભર બન્યું છે. પહેલાં ચોખા અને ઘઉંને બધું બીજા દેશોમાંથી આયાત કરવી પડતી હતી. આજે એ ઘણું બધું આપણી પાસે અનાજનું ઉત્પાદન કરી શકીએ છીએ. આપણી વસ્તી વધે એના પ્રમાણમાં અનાજનું ઉત્પાદન પણ વધે છે. આધુનિક ખેતી માટે આપણે જોશું હરિયાળી ક્રાંતિમાં કે કઈ રીતે ખેતર તો એટલું જ રહેવાનું, પરંતુ એમાં વધુ ઉત્પાદન કઈ રીતે કરી શકાય એના માટે ઘણા બધા એ પાસા છે એ આપણે જોશું. એટલે જે ધાન્ય છે એ એક પ્રકાર અનાજ પાકવા માટે આપણે સ્વનિર્ભર બન્યા છીએ કે બહુ ઓછું આયાત કરવું પડે છે. બીજો પ્રકાર છે રોકડિયા પાક, જે કે શણ, મગફળી, તેલીબિયા, શેરડી જેવા. આ આપણા જે ઉદ્યોગો છે એને કાચો માલ પૂરો પાડે છે અને તેના ઉત્પાદનમાં જે વૃદ્ધિ જોવા મળી છે. આ ઉપરાંત વર્તમાન ખેડૂતો જે શાકભાજી છે, ફળ છે, ફળાદી, ફૂલ વગેરેની જે ખેતી પણ કરતા થયા છે. તો લોકોને જીવન ધોરણમાં જે કૃષિ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરવાને માટે લોકોનું જે જીવન ધોરણ છે, ઘણા બધા ગરીબ લોકો આ ખરીદી શકતા નહોતા અથવા તો એમને મોંઘું પડતું હતું અથવા તો જેની અછત હતી એને કારણે મોંઘું હતું, તો એ પ્રાપ્ત કરી શકતા નહોતા, પૂરતું અનાજ પણ પ્રાપ્ત થતું નહોતું. એ આજે આપણે ઘણું બધું ફળ, ફૂલ કે શાકભાજી અથવા અનાજ અને જે શેરડી, મગફળી જે આપણે વાવી છે, શણ, એમાંથી તેલ, તેલીબિયાઓ અને ઘણું બધું એ લોકોને જીવન ધોરણ માટે એ ઉપયોગી વસ્તુ બને છે અને પ્રાપ્ત થાય છે. ત્યારે ભારતમાં અનાજની માથાદીઠ ઉપલબ્ધતા જે 1991માં દૈનિક 395 ગ્રામ હતી, જે આપણી વસ્તીના પ્રમાણમાં જે અનાજનું ઉત્પાદન થતું હતું એમાં વ્યક્તિ દીઠ 395 ગ્રામ જેટલું અનાજનું ઉત્પાદન આપણી કરી શકતા હતા. જ્યારે આજે આધુનિક ખેતી થવાને કારણે ભલે વસ્તી વધી હોય છતાંય ભારતની વસ્તીમાં થયેલો ખૂબ ઝડપી વધારા છતાંય વધીને આપણે વર્ષ 2013માં જે દૈનિક 511 ગ્રામ જેટલું અનાજનું ઉત્પાદન કરી શકીએ છીએ. આધુનિક ખેતી એટલી જ રહે છે, પરંતુ વસ્તી વધે છે છતાં પણ મબલક અનાજ આપણે ઉત્પાદન કરી શકીએ છીએ અને લોકોને પ્રાપ્ત થાય છે. એટલે આપણા જે જીવન ધોરણ ઉપર સારું એવું જીવન ધોરણ બધા લોકો જીવી શકે કે ભૂખમરાને કારણે એનું મૃત્યુ નથી થતું. હવે કૃષિ ક્ષેત્ર દ્વારા જે ભારતીય લોકોની જરૂરિયાતો ઘણા સારા પ્રમાણમાં અને સંતોષી હોવાથી લોકોનું સરેરાશ આયુષ્ય પણ વધ્યું છે. પૂરતા પ્રમાણમાં જે ખોરાક મળે, એમને પોષણ મળે, તો જે ભૂખમરાથી મૃત્યુ પામતા હતા, ગરીબ લોકો હતા, દુષ્કાળો પડતા હતા, એને કારણે અનાજ પ્રાપ્ત નહોતા કરી શકતા, તો સરેરાશ આયુષ્યમાં પણ આપણો ઘણો બધો વધારો થયો છે. હવે પાંચમો મુદ્દો, એટલે ત્રણ મુદ્દા આપણે આગળ જોયા હતા કે રાષ્ટ્રીય આવકમાં ફાળો, રોજગારી, નિકાસ આવક અને આજે જોયું જીવન ધોરણ ચોથું, અને પાંચમું છે કૃષિ ઉત્પાદનમાં વૃદ્ધિ. જે આપણે કોષ્ટક ઉપરથી એ સમજીએ કે કેટલું આપણે રાષ્ટ્ર એ ઉત્પાદનમાં વધારો કરી શક્યા છીએ. તો કૃષિ ઉત્પાદનમાં જે વૃદ્ધિ થઈ છે એ આપણે વર્ષ પ્રમાણે જે કોષ્ટકમાં તમને પાના નંબર 96 ઉપર આપ્યું છે કે જે પાક છે, અનાજ છે, એ આપણે કેટલું ઉત્પાદન કરી શકતા હતા. 1951માં 51% જે અનાજ ઉત્પન્ન થતું હતું, જ્યારે 2013માં 264.4 એ એટલું મેટ્રિક ટન અનાજ આપણે ઉત્પાદન કરી શકીએ છીએ. જેમ વસ્તી વધી એમ અનાજનું ઉત્પાદન આધુનિક ખેતીને કારણે એ વધ્યું. પહેલાં નિકાસ કરી શકતા હતા, 51 મેટ્રિક ટન અનાજ પાકતું હતું, છતાં પણ આપણે નિકાસ કરતા હતા કારણ કે વસ્તી ઓછી હતી. હવે આજે નિકાસ છે એ 14% જ આપણે અનાજની કરી શકીએ છીએ, એટલે 264 મેટ્રિક ટન અનાજ આજે ઉત્પન્ન કરી શકીએ છીએ. જ્યારે કઠોળ છે એવો 50, આઝાદી સમયે 50થી 51ની સાલમાં જે 8.4 મેટ્રિક ટન અનાજ એ કઠોળ ઉત્પન્ન થતું હતું, આજે 19.6% જેટલું મેટ્રિક ટન જેટલું અનાજ આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. હવે શેરડી છે એમાં વધારે ઘણું બધી પ્રગતિ કરી શક્યા છીએ કે જે 50થી 51માં 69 મેટ્રિક ટન શેરડીનું ઉત્પાદન હતું, આજે 13-14માં 348 મેટ્રિક ટન ઉત્પાદન કરી શકીએ છીએ. તેલીબિયા છે, જે તલ ને એ બધું જેમાંથી તેલ નીકળે છે, સરસવ છે, એ બધામાં 5.1 મેટ્રિક ટન એ ઉત્પન્ન થતું હતું 50ની સાલમાં, ત્યારે 13-14માં 32.4 એ મેટ્રિક ટન એમાં થયું છે. હવે કપાસનું ઉત્પાદન છે એ મેટ્રિક બેલ છે, એટલે કે ગાંસડી, બેલ એટલે એ ગાંસડીની જે છે એ 2.1 બેલ મેટ્રિક ટન જેટલું એ ઉત્પાદન થતું હતું. આજે 36.5 મેટ્રિક બેલ ગાંસડીનું ઉત્પાદન થાય છે. તો આમ જોઈએ તો અનાજમાં જે આઝાદી પછી અત્યાર સુધીમાં જે 5 ગણાથી વધુ વૃદ્ધિ સૂચવે છે આપણને, 5 ગણી એ ઉત્પાદન આપણે અનાજમાં કરી શક્યા છીએ. જ્યારે કઠોળમાં છે એ 2.5 ગણો વધારો કરી શક્યા છીએ અને શેરડીમાં છે એ 5 ગણો વધારો એમાં આપણને જોવા મળે છે. તેલીબિયામાં 6.35 ગણો વધારો થયો છે. સૌથી વધારે કપાસમાં 17 ગણો વધારો, આઝાદી પછી આજ દિવસ સુધી 17 ગણો વધારો આપણે કપાસમાં કરી શક્યા છીએ. જમીન એટલી જ છે, પરંતુ એમાં જે આધુનિક ખેતીમાં એ આપણે જોશું સુધારણ બિયારણો, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, ટેકનોલોજી પ્રમાણે ખેતી, સિંચાઈ પદ્ધતિ, આ બધા એના મુદ્દા છે ઘણા બધા. તો એને કારણે આપણે આજે એ ઉત્પાદન વધારી શક્યા છીએ. તો વાવેતર હેઠળની જે જમીનમાં વધવાને હેક્ટર દીઠ ઉત્પાદનમાં વધારો થતાં આ આપણને શક્ય બન્યું છે. જો આટલું બધું ઉત્પાદન કરી શક્યા છીએ એના કારણો વ્યવસ્થિત આપણે હરિયાળી ક્રાંતિમાં જોશું. હવે ઔદ્યોગિક વિકાસનો પાયો, છઠ્ઠો મુદ્દો છે ઔદ્યોગિક વિકાસનો પાયો છે. એમાં ભારતમાં કૃષિ ક્ષેત્ર ઔદ્યોગિક ક્ષેત્રના વિકાસનો આધાર બને છે અને ઔદ્યોગિક ક્ષેત્રને જરૂરી એવા કાચા માલની જરૂરિયાત કૃષિ ક્ષેત્ર દ્વારા જ પૂરી પાડવામાં આવે છે. જે ઘણું બધું શેરડી છે, શણ છે, કપાસ છે, આના દ્વારા અનેક ઉદ્યોગો એ કારખાનાઓ ચાલતા હોય અને એમાંથી જે રોજગારી મેળવે છે એ પણ કૃષિ ક્ષેત્રમાં એને આવરી લેવામાં આવે છે. તો આ ઉદ્યોગોને પણ એક પાયાની વસ્તુ એટલે કે કાચો માલ પૂરો પાડતા હોય છે. જો ખેતીમાં એ ઉત્પાદન ન થાય તો આવા ઉદ્યોગોને એ માઠી અસર પહોંચી શકતી હોય છે. હવે ઉત્પાદિત જે વસ્તુઓ માટેનું ભારતનું સૌથી મોટું બજાર એ ગ્રામ્ય ક્ષેત્રો બને છે, કારણ કે ભારતની લગભગ 69% વસ્તી છે એ ગ્રામ્ય વિસ્તારમાં રહે છે. અને જો ઉત્પાદન કે દુષ્કાળ પડે, ઓછું ઉત્પાદન થાય, તો સૌથી મોટી અસર ગ્રામ્ય લોકોને પડતી હોય છે. ત્યાર પછી ઔદ્યોગિક ક્ષેત્રે એમની અસર થતી હોય છે. તો જે ગ્રામ્ય ક્ષેત્ર ઔદ્યોગિક ઉત્પાદનની જે વસ્તુઓ છે, દાખલા તરીકે ટીવી, ફ્રીજ, બાઇક, મોબાઈલ વગેરે જેવી વસ્તુઓનું માંગનું સર્જન કરી શકે. જો એમને સારું ઉત્પાદન થયું હોય ગ્રામ્ય વિસ્તારમાં અને એમની પાસે જો આવક થાય તો એ આવી વસ્તુ ખરીદે એટલે બજારમાં પણ એ તેજી આવે છે. અને ઉત્પાદન ઓછું થયું હોય, દુષ્કાળ હોય તો એમની પાસે પૈસા ઓછા આવે તો આખી બજાર છે, ઔદ્યોગિક વિકાસ છે, એમાં ઘણી માઠી અસર પહોંચી શકતી હોય છે. હવે આપણે એમાં એક મુદ્દો જોઈએ કે નીચી ખેત ઉત્પાદનના કારણો. એના પણ આપણને કારણો છે ઘણા બધા, 7-8 કારણો આપ્યા છે કે આ કયા કારણે આ ઓછું ઉત્પાદન થાય છે, તો આપણે શું કરવું જોઈએ, તો એના માટેના સૂચનો પણ જોશું. તો ભારત ખેતી પ્રધાન દેશ છે, છતાં આ દેશમાં જે ખેતી સંલગ્ન ઘણી સમસ્યાઓ પ્રવર્તે છે. જે પૈકી એક મોટી સમસ્યા છે એ નીચી ખેત ઉત્પાદકતા. હજી પણ ઘણી જગ્યાએ આધુનિક ટેકનોલોજીથી એ ખેતી થતી નથી, કારણ કે સિંચાઈ યોજના માટે કૂવા, બોર, નહેર એનું પાણી નથી. એને આવું દુષ્કાળ પડે, ઓછો વરસાદ થાય તો પાક નિષ્ફળ જતા હોય અથવા તો એવી રોગચાળો આવે છે કે જેને કારણે એ રોગચાળાને કારણે એ પણ પાક નિષ્ફળ જતો હોય. તો આ બચવા માટે એને આવા આધુનિક ખેતી ન થવાને કારણે પણ નીચી ખેત ઉત્પાદકતા હોય છે. હવે ખેત ઉત્પાદકતા વધારવામાં પ્રતિ હેક્ટર થતા ઉત્પાદન અથવા તો હેક્ટર દીઠ થતી આવકના સંદર્ભમાં આપણને માપવામાં આવે છે કે જે વિશ્વના સ્તર કરતાં ખૂબ જ નીચી જોવા મળે. બીજા દેશમાં ખેતર ઓછા, ખેતી ઓછી, છતાંય એ ઉત્પાદન હેક્ટર દીઠ, હેક્ટર એટલે 6.25 વીઘા જમીન, એના જે ઉત્પાદન થવું જોઈએ એટલું આપણી ખેતીમાંથી નથી થતું. એના કારણો ઘણા બધા છે. તો એક સંસ્થાકીય પરિબળ છે, બીજું છે ટેકનોલોજી પરિબળ અને અન્ય પરિબળ. તો આવા સંસ્થાકીય પરિબળો, ટેકનોલોજીકલ પરિબળો અને અન્ય પરિબળો. એમાં સંસ્થાકીય પરિબળમાં આપણે બે ચાર મુદ્દા છે એમાં જમીન મહેસૂલ ઉઘરાવવાની પ્રથા હતી. પછી ખેત ધિરાણમાં જે એના વિશે વિસ્તારથી આપણે ચર્ચા કરશું. પછી કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થા અને ગ્રામીણ સમાજ વ્યવસ્થા, આ સંસ્થાકીય પરિબળો છે ચારે, એ પણ 3 માર્ક માટે પૂછાઈ શકે અને આખો પ્રશ્ન 5 માર્ક માટે પણ પૂછાઈ શકે. હવે ટેકનોલોજીકલ પરિબળ છે એ આપણા જે ઘણા બધા એમાં બિયારણ છે, રાસાયણિક ખાતર છે, આધુનિક ખેતી, એના માટે ટેકનોલોજી પરિબળમાં પણ ઘણી બધી ખામી છે, એના કારણે પણ નીચું ખેત ઉત્પાદન મળે. અન્ય કારણોમાં છે વસ્તીનું ભારણ, આર્થિક યોજનાનો અભાવ છે અને સાથે સાથે ખેત ઉત્પાદન માટે જે પછી વધારવાના ઉપાયો છે એ પણ આપણે જોશું કે કઈ રીતે આપણે ખેતીમાં ઉત્પાદન વધારી શકીએ અને હરિયાળી ક્રાંતિ લાવી શકીએ, એની વાતો હવે પછી કરશું. આટલો પ્રશ્ન સરસ તૈયાર કરજો, લખી શકાય એવો છે અને યાદ પણ રહી જાય એવો સરસ મજાનું આ પ્રકરણ છે. તો નાના નાના પ્રશ્ન તૈયાર કરજો અને થોડોક આંકડાકીય માહિતી પણ તમારી પાસે હોવી જોઈએ કે જેથી ગણિત જેવા માર્ક મળે આમાં ઇકોનોમિક્સમાં. એટલે લખવાનો પ્રશ્ન છે એ બધા લખજો.